ભગવાન શ્રી કૃષ્ણના દ્વારકા મંદિર અને શહેરના વિકાસ માટે સરકારે કોરિડોર પ્રોજેક્ટ અમલી બનાવ્યો છે, જે સારી બાબત છે. પરંતુ પોરબંદરમાં આવેલા શ્રી કૃષ્ણના સખા સુદામા મંદિરની સ્થિતિ કફોડી છે. દ્વાપર યુગમાં કૃષ્ણ અમીર હતા અને તે વખતે સુદામાની સ્થિતિ સારી નહોતી. સદીઓ પછી પણ કૃષ્ણના સખા સુદામાના મંદિરની સ્થિતિમાં સુધારો નથી થયો. આજે પણ મંદિરની સ્થિતિ એ કફોડી છે. ભારતભરમાં એકમાત્ર સુદામાનું મંદિર એ પોરબંદર ખાતે આવેલ છે, પરંતુ આ મંદિર વિકાસથી હજુ પણ વંચિત છે. હાલ સુદામા મંદિરમાં સુવિધાના નામે કંઈ જોવા નથી મળતું. મંદિરના ફુવારા બંધ છે તો બાળકોના રમવાના સાધનો પણ તૂટેલી હાલતમાં છે. આ સાથે ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાજીના મિલન દ્રશ્યની વિશાળ પેઇન્ટિંગ પણ ખરાબ હાલતમાં જોવા મળી રહી છે.
સુદામા મંદિર છે જે હતું એ સ્થિતિમાં છે, એનો કશો વિકાસ થયો નથી. ખરેખર સુદામા મંદિરની અંદર સારો આર્કિટેક્ટ રાખી યોગ્ય રીતે પ્લાનિંગ કરી અને વિશ્વના જે પેલા છે પ્રવાસીઓ છે, શ્રદ્ધાળુઓ છે, એ સોમનાથથી દ્વારકા જાય ત્યારે સુદામાજીના મંદિરે પણ આવે એ પ્રકારનું આકર્ષિત મંદિર બનાવવું જોઈએ, જેથી કરી અને પ્રવાસીઓની સંખ્યામાં પણ વધે અને પોરબંદરના લોકોને રોજગારી પણ વધે.
એવી રીતે અયોધ્યા કાશીમાં કોરિડોર બની જ રહ્યા છે અને ત્યાં ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, તો કેમ નહીં અહીંયા સુદામાજીની ભૂમિમાં પણ એમનું એવું કોરિડોર બને. અને મને એ પણ જાણવા મળ્યું છે કે રમેશભાઈ ધડુક અને એમણે ત્યાં પત્ર પણ લખ્યો છે અને સરકાર દ્વારા ખૂબ સારો પ્રતિસાદ પણ મળ્યો છે. અને જો એવું એક સ્થાન અહીંયા પોરબંદરની અંદર બને તો વિશ્વભરથી લોકો જે દ્વારિકા ઇત્યાદિ સ્થાનોમાં આવે છે, તો કોઈ પણ અહીંયા સૌરાષ્ટ્રમાં આવે તો પોરબંદર આવ્યા વિના એની યાત્રા અધૂરી રહી જાય એવું સ્થાન અહીંયા બને.
अगर इसको उसी जगह पे थोड़ा प्राकृतिक अनुरूप इसे बनाया जाए तो ज़्यादा अच्छा रहेगा। हाँ, धर्मशाला है, पानी का प्याऊ होना चाहिए और रहने का आवास होनी चाहिए पब्लिक के लिए। हाँ, जो दुकानें हैं वो थोड़ा खाने पीने की कंट्रोल रेट पे होनी चाहिए, समझ गए ना। और जो भी है मतलब जो है वो यहाँ पर जो लग रहा है कि दुकानें है ही नहीं, बाहर है तो बाहर जरा बड़ा महंगा है।